નાના છોકરાનો કેડિયા અને જેન્ટ્સ માટેના બધા ડ્રેસ ને એવું રાખેલું હોય. બધા નાના છોકરાઓ માટેની ચણિયા ચોરી છે બધી શોર્ટ્સ, આખે આખી આમ ફૂલે ફૂલ આ પચરંગી કલરની ચણિયા ચોરી છે, ફૂલે ફૂલ લોંગમાં ચોરી લઈ લો ભાઈ. બધા આખા ઓર્નામેન્ટ્સ આવે. જો આ બધા ઓર્નામેન્ટ છે, જેમાં ગળાના ન્યૂ રાજદીપ સોસાયટી, શેરી નંબર એક, બ્લોક નંબર એકવીસ, જય ખોડિયાર ચણિયા ચોરીનું બોર્ડ મારેલું હશે. હેલો, નમસ્કાર, જય બાલાજી, welcome to my new vlog. તો ભાઈ, આજનો વ્લોગ રોજ કરતા થોડોક અલગ છે. કાલના વ્લોગમાં જેમ વાત કરી હતી એમ આજના વ્લોગમાં અમારા જે બધી ઘરે ચણિયા ચોરી ને બધું છે એ બધું બતાવવાનું, કઈ રીતે કેટલી કેટલી ચણિયા ચોરી છે, બધાયના ભાઈ કઈ રેન્જમાં છે ચણિયા ચોરી, શું શું ડેકોરેશનમાં હું હું આવી તમારે મળશે, બધી બતાવવાનું, બરોબર? તો આ વ્લોગ છેલ્લે સુધી જોજો. હવે આખા ઘરની જે જ્યાં ચણિયા ચોરી ગોઠવેલી ને બધાયની એક ટૂર આપી દઉં, બરોબર? તો હવે બહારથી જ ચાલુ કરી, અહીંયા ભાઈ છેલ્લે બહારથી જ્યાં ઘરમાં અંદર પ્રવેશ કરીને ત્યારથી ચાલુ કરી. તો આવો, સૌથી પહેલા તો જો આ બાજુ અહીંયા આ બધી નાના છોકરાઓ માટેની ચણિયા ચોરી કેડિયા બધું રાખ્યું છે. પછી હવે જો આ બાજુ અહીંયા સૌથી પહેલા તો જો આ બાજુ આ નાના છોકરાનો કેડિયા અને જેન્ટ્સ માટેના બધા ડ્રેસ ને એવું રાખેલું હોય, બધા ટોટલી ટ્રેડિશનલ. જો આ રીતના બધા આખા નાના છોકરાના કેડિયા ને એવું બધું છે, બરોબર? કેડિયામાં અલગ અલગ ચાર પાંચ કલરના કેડિયા છે અને મોટા છોકરાઓ માટે મારા માપના, મારાથી ઊંચી હાઈટ વાળા હોય એને થઈ જાય એ રીતના. અને થ્રી પીસ છે, નીચે પતિયાલા અને જભો અને ઉપર કોટી, બરોબર? તો આ રીતના કંઈક છે, આખું બધા અલગ અલગ કલરના બધા કેડિયા છે. હવે આ બાજુ જુઓ, અહીંયા આ બધા આ ઘોડામાં ટોટલી નાના છોકરાઓ માટેની ચણિયા ચોરી છે, બધી શોર્ટ્સમાં એ રીતે છે ત્યાં. અને આ નીચે હજી હાવ શોર્ટ્સમાં નાના છોકરામાં. અહીંયા બારે ફરિયામાં કંઈક આ રીતે ગોઠવેલું. હવે હાલો અંદરની બાજુ. અંદરની બાજુ સૌથી પહેલા તો અહીંયા જો આવડા કાલની રીલ્સ જે મૂકી હતી એમાં જે હતું એ પ્રમાણે આવડા ડાયરેક્ટ આખે આખા ફોર પીસમાં ટ્રેડિશનલ છે. એમાં અહીંયા નીચે ધોતી છે, બ્લાઉઝ, માથેની કોટી છે, કેડિયા ટાઈપની કોટી, અને આ ટોપી આવી આ ફોર પીસમાં આવે એ રીતના. જો આ ફોર પીસમાં જ છે આખું, પણ આમાં નીચે ધોતીની જગ્યા ખાલી ચણિયો છે. પછી ત્યારબાદ એમાં જો એ ફોર એવું તમે લેતા હોય ટ્રેડિશનલ, તો એના માટે જો આ આખી ટ્રેડિશનલ આ છત્રી છે આ ટાઈપની આખી આમ ફૂલ ટ્રેડિશનલ આમ બધા પહેરતા હોય ને કે ભાઈ ટ્રેડિશનલમાં નંબર આવે એ રીતના બધું આખે આખું એ જો તમે ફોર પીસમાં લ્યો ને તો એ રીતના આખો સેટ થઈ જાય. છત્રીમાં બે પ્રકારની છત્રી, એક આવી છે આ આખી ફૂલ ટ્રેડિશનલ છે ફૂમકાવાળી, અને હજી એક બીજી આ રીતે આ બીજા કલરની છત્રી છે. આ છત્રીની ટ્રેડિશનલની કાલે ગઈકાલે રીલ બનાવી હતી, એમાં એ જોઈને જોતા આવજો, એ રીલ થઈ.
અને હવે હવે ત્યાર પછી આ બાજુ આખે આખો ઘોડો, આ બધા એન્કર ટાઈપની બધી ચણિયા ચોરી છે. આખી આખી બધી એન્કર ટાઈપ ને લોંગમાં એ રીતે, એન્કર ને શોર્ટ્સ ને એ રીતે. અને નીચે જો આ નાની છે ચણિયા ચોરી બધી શોર્ટ્સમાં. અને હજી આ બધો જે માલ પડ્યો છે ને અહીંયા, આ બધો હજી ગોઠવવાનો બાકી છે થોડો ઘણો. હજી આમાં જેમ જેમ આ કાઢતા જાય, જો આખો કૂતરો વૈરો હજી ગોઠવવાનો હજી બાકી છે. જેમ જેમ કાઢતા જઈએ ને એમ એમ બધું આખો ગોઠવાતો જાય. અને હવે આ બાજુ આવડિયા જો ને આ શોર્ટ્સમાં છે, આખું ફૂલ શોર્ટ્સમાં ચણિયા ચોરી છે. અને અહીંયા નીચે છે આ નાના છોકરાઓ માટેની, નાની છોકરીઓના બધી ચણિયા ચોરી થઈ જાય છે. તો આ રીતે આ બાજુ અહીંયા એન્કર અને આ સાવ શોર્ટ્સમાં ચણિયા ચોરી અને નાની છોકરીઓ માટેની ચણિયા ચોરી છે. અને હવે તમે આ જો આખે આખું કમ્પ્લીટ છે ચણિયા ચોરી, એ રીતના તમારે ન લેવું, અલગ અલગ કરવું હોય મેચિંગ થાય એ રીતે, તો આમાંથી તમે ચણિયા લ્યો, અલગ અલગ બ્લાઉઝ જો અહીંયા પડ્યા છે, અલગ અલગ બ્લાઉઝ એના મેચિંગ થતું લઈ લ્યો. અને ત્યારબાદ અહીંયા જો બધી આ બધી અલગ અલગ પ્રકારની ટોટલી જેવી ચુંદડી ગમે એ રીતના આખું મેચિંગ જોતું હોય તો એ રીતના મેચિંગ થઈ જાય. અને આ બાજુ અહીંયા જો નાના છોકરા, ઓલા કેડિયા જે બહાર હતા ને એ બધા મોટા છોકરાના હતા, અહીંયા નાના છોકરા માટેના કેડિયા છે આ બધા. તો આ તમને બતાવું એક આ એરિયા, આ રીતના જો સાવ નાના છોકરાના કેડિયા છે. આમાંય અલગ અલગ ચાર પાંચ કલરના છે. ત્યારબાદ આમાં એક ટાઈપની એકાદી ચણિયા ચોરી તમને બતાવી દઉં. આખી આ ફૂલે ફૂલ આખી અને ટીકી વાળી આખી ચમકતી ચણિયા ચોરી, આનો ઘેરે બહુ મોટો છે. આ રીતના અલગ અલગ આ શોર્ટ્સમાં ને એન્કરમાં ચણિયા ચોરી. હવે આ બાજુ આખી ફૂલે ફૂલ આ લોંગમાં ચણિયા ચોરી છે. જો આ ટોટલી ચણિયા ચોરી ફૂલે ફૂલ આખે આખી લોંગમાં છે. આ ફૂલે ફૂલ જો આ આવડી આ લોંગમાં છે. હવે અહીંથી આમ જેમ જેમ આગળ આગળ જતું જાય એમ એમ મોટી મોટી વધારે પડતી લોંગ થતી જાય. એકાદી તમને બતાવું આ લોંગમાં કેટલી છે. જો આ ફૂલે ફૂલ આખી આમ લોંગમાં ચણિયા ચોરી છે. જો આખો આવડો આનો ઘેર છે. હજી તમને બીજી બતાવું, સૌથી વધારે ઘેર કેમ આમાં છે ને? આ રહી જો આખે આખી આમ ફૂલે ફૂલ આ પચરંગી કલરની ચણિયા ચોરી છે, ફૂલે ફૂલ લોંગમાં. આવડી આ ચણિયા ચોરી કોકે પહેરી હોય ને તો આજુબાજુનું હે ને બધું સાફાઈ થઈ જાય, આજુબાજુમાં ક્યાંય કાગળિયા બધું કઈ રહી નહીં. અને આનો ઘેર જુઓ તમે, આખી આમ ફૂલે ફૂલ મોટી અને કલરે કલરની આવડી આ ચણિયા ચોરી છે. આ રીતના છે આવડી આ. અને આમાં હજી જો તમને બતાવું બીજી, આ રહી આવડી આ વ્હાઈટ કલરની આખી સિમ્પલ ચણિયા ચોરી છે. આ લોંગમાં જ છે આખી ફૂલે ફૂલ. અને તમારે જો વ્હાઈટમાં નો જોતી બ્લેકમાં જોતી હોય તો બ્લેકમાં પણ ઘણી બધી છે. એકાદી જો તમને બતાવું બ્લેકમાં, આ આખી બ્લેકમાં છે, બ્લેકમાં ચણિયા ચોરી છે અને ઉપર આ રીતની કંઈક લાલ કલરની ચુંદડીને બ્લાઉઝ છે, બરોબર? તો આ રીતના બધી છે. એકાદી જો તમને શોર્ટ્સમાં ચણિયા ચોરી હોય ને એ બતાવું. આ રે, આ જો આખી શોર્ટ્સમાં છે ચણિયા ચોરી, આખી ફૂલ શોર્ટ્સ છે. હવે જો આ બધી લોંગમાં ચણિયા ચોરી હતી. લોંગમાં હવે આ બધી તો એવી છે કે લોંગ છે અને ફૂલે ફૂલ આખું ભરચક, આમ મટીરિયલ ભરચક વાળી છે. હવે એમાં તમારે સિમ્પલ જોતી હોય ને તો સિમ્પલ છે, તમને બતાવું. આ રે, આ ફૂલ લોંગમાં અને સાવ સિમ્પલ ટાઈપની છે આખી. આમ ટૂંકમાં મટીરિયલ આમાં બહુ બધું ભરચક આખું, આમાં ટીકા ટાકીને એવું નહીં, સિમ્પલ અને સોબર. હાલો ભાઈ, જો તમે ચણિયા ચોરી તો લઈ લ્યો, ચણિયા ચોરી લઈ લ્યો તો ભાઈ બધા આખા ઓર્નામેન્ટ્સ આવે. જો આ બધા ઓર્નામેન્ટ છે, જેમાં ગળાના પહેરવામાં સેટ, પછી હાથમાં પહેરવાના આવડા બલોયા, એ અલગ અલગ પ્રકારના. જો આ ટાઈપના છે, પછી આ રીતના છે, અલગ અલગ પ્રકારના બલોયા ની છે. તો આ બધા ઓર્નામેન્ટ્સ તમે કોઈ પણ ચણિયા ચોરી લ્યો, આ રે ફ્રીમાં જ મળવાના, આના કાંઈ અલગ ચાર્જ લેવાના નથી, બરોબર? આ કોઈ પણ ચણિયા ચોરી લ્યો, બસ અમારે ત્યાં ચણિયા ચોરીની રેન્જ બસો રૂપિયાથી લઈને પાંચસો છસો રૂપિયા લગીની છે. તો બરોબર, કોઈ પણ બસો વાળી લ્યો કે પાંચસો વાળી લ્યો, બધામાં તમને ઓર્નામેન્ટ જે જોતા હશે એ ફ્રીમાં જ મળવાના છે. અને સાથે સાથે આવાય છે, જો આ બધા ટૂંકમાં આ રીતના છે. અને હવે જો આ નીચે જો અહીંયા આવા આ રીતના છે બધા ઓર્નામેન્ટ, અને આમાં જો આ રીતના મળવાના છે, જેમાં બે હાથમાં પહેરવાના આવે, બે પગમાં પહેરવાના આવે અને ગળામાં પહેરવાનું આ રીતના. તો આ ટોટલી ઓર્નામેન્ટ્સમાં તમે કોઈ પણ ચણિયા ચોરી લેશો એની હારે ઓર્નામેન્ટ્સ તમને ફ્રી મળી જવાના છે, બરોબર? તો ભાઈ આ રીતના અમારા ઘરે જે ચણિયા ચોરીને બધું ગોઠવેલું એ બધું તમને બતાવ્યું. હવે તમને કેવું લાગ્યું? જો તમારે ચણિયા ચોરી જોતા હોય કોમેન્ટ કરજો, અને નીચે અહીંયા અમારું એડ્રેસ આવતું હોય છે અને ફોન નંબર એ છે. તમારે ગમે ત્યાં ચણિયા ચોરી લેવા હોય, અમારે શું આ દુકાને અમારે ચણિયા ચોરી નથી, ઘરે જ રાખેલા, એટલે સવારથી લઈને સાંજ સુધી ગમે એટલા મોડા તમે ફોન કરજો, તમ તારે લેવા પોગી જાજો, કાંઈ વાંધો નથી. એવું કાંઈ નથી કે હાંજે અગિયાર વાગ્યા તો દુકાન બંધ થઈ જાય કે ભાઈ, કારણ કે અમારે બધું ઘરમાં જ ગોઠવેલું હોય, એટલે ઘર આ ચોવીસ કલાક ખુલ્લું જ છે, બરોબર? ગમે ત્યારે તમારે જોતા હોય ફોન કરીને પોગી જાજો ચણિયા ચોરી લેવા. ચણિયા ચોરીની રેન્ટ ચાલુ થાય બસો રૂપિયાથી, બસો રૂપિયાથી લઈને પાંચસો છસો રૂપિયા લગી છે. એક ચણિયા ચોરી કોઈ પણ તમે ચણિયા ચોરી લ્યો અને હાઈ ઓર્નામેન્ટ્સ ને બધું ફ્રીમાં મળવાનું છે, બરોબર? જો તમારે પેકેજ કરાવવું હોય નવે નવ દીનું તો મિનિમમ પંદરસોથી ચાલુ થાય છે પેકેજ, અને ત્યારથી પછી તમે જે પ્રકારના ચણિયા ચોરી પસંદ કરશો એ પ્રકારનું એ પ્રમાણે પેકેજ પણ કરી આપશું, બરોબર? આ ચણિયા ચોરી લેવા માટે જો તમારે આવવું હોય તો આવવાનું કઈ જગ્યા છે? મવડી ચોકડી અને બાલાજી હોલની વચ્ચે ઓમનગર સર્કલ આવશે. ઓમનગર સર્કલે ખોડલ હોટલ વાળો ચાલીસ ફૂટનો રોડ અંદર ઉતરતા અંદર લગભગ અડધોથી પોણો કિલોમીટર અંદર આવતા ન્યૂ રાજદીપ સોસાયટી આવશે. ન્યૂ રાજદીપ સોસાયટી શેરી નંબર એક, બ્લોક નંબર એકવીસ, જય ખોડિયાર ચણિયા ચોરીનું બોર્ડ મારેલું હશે, ત્યાં ઘર છે, ત્યાં જ અમારું આ બધું ગોઠવેલું છે, બરોબર? જય ખોડિયાર ચણિયા ચોરીમાં વહેલામાં વહેલી તકે પોગી જાજો, જેથી કરીને આ ચણિયા ચોરી તમારે નવરાત્રીમાં જોતા હોય તો બુક કરાવી લ્યો, પેકેજ કરાવી લ્યો. તમે જે પ્રકારના ચણિયા ચોરી પસંદ કરશો એ પ્રકારનું પેકેજ કરી આપશું, બરોબર? તો જે પ્રમાણે ચણિયા ચોરી જોતા હોય વહેલામાં વહેલી તકે આવી જાજો અને નવરાત્રી માટે તમારા ચણિયા ચોરી આજે જ બુક કરાવી દો.
આવડા જો આપણા આર્યનભાઈ હતા, આજે આખા આખો વિડીયો આને જ શૂટ કર્યો છે. અત્યારે જો દાંડિયા ફેરવે, નવરાત્રીની પ્રેક્ટિસ ચાલુ કરી છે.
જોકે પડતા જ નથી હજી, આપણે એમને ફર્યા રાખે.
આ બસ ફેરવે રાખે એમને
આયા ફરે ને રમવા જાય ને ત્યાંથી પડી જાય.
એમ જ થાય. અહીંયા ઘરે તો ફરતા જ હોય આરામથી, ઘરે બધા કિંગ જ હોય, પણ રમવા જાય ને ત્યાં જ પડી જાય.
આમ કરીને આમ આમ તો દેખતો જ હોય દાંડિયો.
ના વ્લોગમાં આખી ચણિયા ચોરીની બધું અમે જે રીતના ગોઠવું છે બધું અને જે જે મળી રહેવાનું અહીંયા જય ખોડિયાર ચણિયા ચોરીમાં એ બધું તમને બતાવ્યું, બરોબર? તો આજનો વ્લોગ આ માટે જ હતો. તો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગ કેવો લાગ્યો એ વિશે કોમેન્ટ કરતા જાજો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો.